HNGUમાં ઘર્ષણ કેસમાં કોંગ્રેસ નેતાઓને આગોતરા જામીન માટે રાહ જોવી પડશે. એમએલએ ડોક્ટર કિરીટ પટેલ, ચંદનજી ઠાકોર અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખના આગોતરા જામીન માટે આવતીકાલે સુનાવણી હાથ ધરાશે. પાટણ કોર્ટમાં સુનાવણી દરમિયાન પોલીસે સોગંદનામું રજૂ ન કરતા નવી તારીખ પડી છે. સરકાર વહેલી તકે સુનાવણી માટે મુદ્દત માંગી છે. સરકારી વકીલે પાટણની એચએનજીયુ યુનિવર્સિટીમાં ઘર્ષણ બાદ ડોક્ટર કિરીટ પટેલ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો. ધરપકડથી બચવા ડોક્ટર કિરીટ પટેલે આગોતરા જામીન અરજી કરી હતી. ધરપકડથી બચવા ડોક્ટર કિરીટ પટેલે આગોતરા જામીન અરજી કરી હતી. પોલીસે સોગંદનામું રજૂ ન કરતા નવી તારીખ પડી છે. એચએનજીયુમાં થયેલા ઘર્ષણની પાટણ કોર્ટમાં સુનાવણી થઈ હતી. આવતીકાલે આગોતરા જામીન અરજી માટે સુનાવણી હાથ ધરાશે. પોલીસે સોગંદનામું રજૂ ન કરતા નવી તારીખ પડી છે. વિગતો સાથે સંવાદદાતા વિપિન જોડાઈ ગયા છે. વિપિન, આજે પાટણ કોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ હતી, આગોતરા જામીન અરજી માટે નવી તારીખ પડી છે, શું વિગતો?
બિલકુલ, કિરીટ પટેલ ઉપર જે ફરિયાદ દાખલ થઈ હતી, જેમાં ચૌદ નામજોગ અને બસો લોકો જે જે ટોળા સામે જે ફરિયાદ થઈ હતી, તેમાં જે પહેલા જે દસ લોકો જે ઝડપાયા હતા તેમને જે જામીન હતા તે મંજૂર થઈ ગયા હતા. ત્યારબાદ કિરીટ પટેલ સહિતના જે પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર હતા, પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખના પણ જે છે ત્રણેયના આગોતરા જામીન માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ત્યારે કાલે પણ તેમના જે વકીલ હતા તેમને કોર્ટ સમક્ષ મૂકવામાં આવ્યું હતું, પણ જે પોલીસનો રિપોર્ટ સોગંદનામું જે હતું તે રજૂ ન થયો, તેના કારણે જે તારીખ હતી એ આગળ પડી હતી. હવે આજે ફરીવાર પોલીસનો જે રિપોર્ટ છે એ રજૂ ના થયો, તેના કારણે હવે કોર્ટે ચોવીસ તારીખ છે તે આપી છે આગોતરા જામીન માટે. જી.
બિલકુલ વિપિન, આભાર જાણકારી માટે.